પ્રકૃતિ પ્રેમીઓ માટે અદ્ભુત નજારો, કુદરતી સૌંદર્ય વચ્ચે ખળખળ વહેતું પાણી અને શંકર ધોધ સોળે કળાએ ખીલ્યો. ભલભલાના મન મોહી લેતો આ નયનરમ્ય નજારો છે વલસાડના ધરમપુરના શંકર ધોધનો, જ્યાં શંકર ધોધ સક્રિય થતા આહલાદક દ્રશ્યો સર્જાયા. સેંકડો ફૂટ ઉપરથી સડસડાટ વહેતું પાણી અને તે પાણી નીચે તળેટી પર પડવાનો અવાજ જાણે પ્રકૃતિ પ્રેમીઓને ઠંડક આપી જાય છે. આ ધોધની મજા માણવા દૂર દૂરથી સહેલાણીઓ મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. વિલ્સન હિલ નજીક આવેલો આ શંકર ધોધ સહેલાણીઓ માટે મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.